જય માતાજી. સાહિત્યકાર PAVUBHA GADHVIના સમય કેટલો મહાન છે એના માટે ત્રણ દુહા. પણ ત્રણ દુહા તો આપણને ઘણું કહી દે છે. એક દુહો તો આપણો જાણીતો છે જ કે સમય સમય બલવાન હૈ નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂટિયા વોહી ધનુષ વોહી દાન. જે અર્જુનના ગાંડીવનો ટંકાર જ્યાં થાય ત્યાં સુર સરી સરવર સમુદ્ર મરજાદા મૂકી દઈ દિગટ દકમગી કમલ ભવ ધ્યાન ચૂકી ધરણી ધોજી ધસી ગઈ. અર્જુનના ગાંડીવનો ટંકાર થાય ત્યાં ધરતીના પાટ થડક બુથડક થડક બુથડક, દિગપાળો છેડા ચાલીને ગોઠણિયા ભર થઈ જાય કે અર્જુને આજ બાણ ચડાવ્યું છે. સૂર્યનો રથ હલબલવા માંડે અને ધરતીના પાટ થડાક બુથડાક થડાક ઉથડાક થવા માંડે. આ અર્જુનને એક દી સમય નબળો આવતા કાબા લૂંટી લે છે. બીજો દુહો કે પગથી ખોતરતા પૃથ્વી જે મરદ મુશાળા, પણ શું કરે સોગાળા જેને સમય બુરો સાંભળા. મૂછે તા દઈ અને મરણિયો જે બની જતો હોય, એક હાહે ચોટીલાનો ડુંગરો જે ચડી જતો હોય, પણ એને વૃદ્ધાવસ્થા આવે ને, ગઢપણ આવે ને, ત્યાં ઘરના પગથિયાં ચડવા માટે છોકરાને કહેવું પડે કે જરાક બેટા ટેકો દે તો હું ઘરના પગથિયાં ચડી જાઉં, કારણ કે સમય નબળો આવ્યો. પગથી ખોતરતા પૃથ્વી જે મર્દ મુશાળા, પણ શું કરે સોગાળા જેને સમય બુરો સાંભળા. અને ત્રીજો દુહો કે વખત વિવાહ તણે રટે જો બ્રાહ્મણ રામ, રટે બ્રાહ્મણ રામ વખત વિવાહ તણે. લગ્નનો માંડવો નાખ્યો હોય, ચોરીએ વર કન્યા આવી ગયા હોય, ફેરા ફરવાની તૈયારી થાય અને એ વખતે ભૂદેવ બ્રાહ્મણ એમ બોલે કે ભાઈ રામ બોલો રામ, રામ બોલો રામ, રામ બોલો રામ, તો ભૂંડું લાગે ને. નહીતર છે ભગવાનનું નામ, પવિત્ર નામ છે, પણ વિવાહના માંડવામાં ન બોલાય કે રામ બોલો રામ, રામ બોલો રામ. હા, એમ બોલાય કે રામ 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 ભાઈ, તો કે રામ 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 રામ. બાકી રામ બોલો રામ ન બોલાય, કારણ કે સમય નથી. રટે બ્રાહ્મણ રામ વખત જો વિવાહ તણે, તો નારાયણનું નામ કડવું લાગે કાગડા. ભલે ભગવાનનું નામ હોય પણ કડવું લાગે. સમય એટલો મહાન છે અને તમારો સમય છે તો જ હગાવાલા તમારા છે. તમારો સમય નથી તો કોઈ તમારું નથી.